શું દર્શક મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર આવતા મુસ્લિમ લોકોએ તેમનું સ્વાગત કર્યું? શું અત્યારે હાલ મોટા સમાચાર મળી રહ્યા છે? મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે જેલની બહાર આવી રહ્યા હતા. હવે જેલની બહાર આવ્યા કે ના આવ્યા, ચૈતર વસાવાનું સ્વાગત થયું કે ના થયું, એના દરેક સમાચાર જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો. આપણે તરત જ તમને મોટા સમાચાર બતાવવાના છીએ. અને ઘણા બધા લોકો એવું કહેતા હતા કે ચૈતર વસાવાની સાથે દરેક સમાજના લોકો ઊભા છે, ભલે એ મુસ્લિમ સમાજના લોકો હોય કે હિન્દુ સમાજના લોકો હોય, કોઈ પણ સમાજના લોકો ચૈતર વસાવાના સાથે છે. કારણ કે ચૈતર વસાવા એક ગરીબ જનતા માટે લડતા આવ્યા એવા નેતા છે અને ગરીબ જનતાના સપોર્ટમાં ઊભા રહે છે. એટલા માટે મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાને દરેક સમાજના લોકો સપોર્ટ કરે છે. ભલે ચૈતર વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, છતાંય ચૈતર વસાવાને કેમ બધા સમાજના લોકો સપોર્ટ કરે છે? મિત્રો, તમે વિચાર કરો, ચૈતર વસાવાના એવા કામો હશે, ચૈતર વસાવા દરેક સમાજની અંદર જઈને ઊભા રહેતા હશે, દરેક સમાજને સપોર્ટ કરતા હશે, ત્યારે અત્યારે હાલ ચૈતર વસાવાનું સ્વાગત કરવા માટે દરેક સમાજના લોકો ઊભા છે. એ જ મિત્રો ચૈતર વસાવાની જનતાનો પ્રેમ છે અને એ જ ચૈતર વસાવાનો પ્રેમ છે. આજે ચૈતર વસાવા 2 મહિના બાદ જેલની બહાર આવી રહ્યા છે, તો ઘણા બધા લોકો તેમનું સ્વાગત કરવા માટે ફૂલ તૈયારીઓ કરીને બેઠા છે. ઘણા બધા લોકો તેમનું સ્વાગત કરશે, ભલે કોઈ હિન્દુ સમાજના હોય કે ભલે કોઈ મુસ્લિમ સમાજના લોકો હોય, બધા લોકો ચૈતર વસાવાને એક આમ આદમી પાર્ટીના નેતા એટલે કે ધારાસભ્ય બનાવ્યા છે. બધા લોકોનો સપોર્ટ છે, બધા લોકોનો પ્રેમ છે, ત્યારે ચૈતર વસાવા એક ધારાસભ્ય બન્યા છે. અને એ જ ધારાસભ્ય છેલ્લા 2 મહિનાથી જેલની અંદર હતા અને આજે આખરે તે જેલની બહાર 3 દિવસ માટે આવી રહ્યા છે. પણ લોકોની અંદર એક ખુશીનો માહોલ છવાયો છે. હવે જોઈએ છે કે ચૈતર વસાવાનું કેવું સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચૈતર વસાવાનું જેવું સ્વાગત કરવામાં આવશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવીશું. તો મળીએ એક નવા વિડીયો સાથે.